હેલો દોસ્તો, welcome to my YouTube channel Gujarati Mentor. મિત્રો, આજે આપણે જોઈશું ગુજરાત વિદ્યાપીઠ દ્વારા આયોજિત હિન્દી તિસરી, હિન્દી વિનીત, ગુજરાતી વિનય જે ઉપધો મેળવવા માટે પાસ કરવી જરૂરી હોય છે, જેની આપણે વિગતવાર ચર્ચા કરીશું. ગુજરાત વિદ્યાપીઠ દ્વારા આયોજિત પરીક્ષામાં ફોર્મ ભરવાની છેલ્લી તારીખ શું છે, પરીક્ષાનો અભ્યાસક્રમ, પરીક્ષાનું ટાઈમ ટેબલ, પરીક્ષા ફી અને તે માટે જરૂરી દસ્તાવેજોની માહિતી મેળવીશું. સૌપ્રથમ હિન્દી તિસરી વિશે વાત કરીએ તો ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 25/9/2024 છે. તે માટે જરૂરી દસ્તાવેજ બીજી હિન્દી એટલે કે હિન્દી દૂસરી પરીક્ષા પાસ કર્યાની માર્કશીટ અને એસએસસીની માર્કશીટ જરૂરી છે. હિન્દી તીસરી માટે પરીક્ષા ફી 500 રૂપિયા નિયત કરેલ છે તથા પરીક્ષાનો અભ્યાસક્રમ નીચે મુજબ આપેલો છે, જેના 3 પેપર અને એક મૌખિક કસોટી હોય છે. જેમાં પ્રશ્નપત્ર 1માં હિન્દી પાઠશાલા ચોથી કિતાબ ગદ્ય વિભાગ અને બીજી હોય છે સંક્ષિપ્ત આત્મકથા ગાંધીજી. જ્યારે પ્રશ્નપત્ર 2 માટે હિન્દી પાઠશાલા ચોથી કિતાબ પદ્ય વિભાગ તથા હિન્દી એકાંકી સંગ્રહ ભાગ 1 અને પ્રશ્નપત્ર 3 માટે હિન્દી વ્યાકરણ પ્રવેશ, હિન્દી રચના ઓર નિબંધ ભાગ 1 ઓર ભૂલ સુધાર તમે જોઈ શકો છો. અને મૌખિક માટે જે તમારે મુખપાઠ કરવાનો છે તેની વિગત અહીંયા આપેલી છે. હવે જોઈશું હિન્દી વિનીત, તેની પણ સેમ તારીખ, અંતિમ તારીખ સેમ છે 25/9/2024. તેની માટે દસ્તાવેજની વાત કરીએ તો હિન્દી તીસરી અને એચએસસી માર્કશીટની ઝેરોક્સ જોઈએ. પરીક્ષા ફી 1000 રૂપિયા નિયત કરેલ છે અને પરીક્ષાનો અભ્યાસક્રમ તમે અહીંયા જોઈ શકો છો. એમાં 4 પેપર છે અને મૌખિક કસોટી છે. તો પ્રથમ પ્રશ્નપત્રમાં હિન્દી ગદ્ય પદ્ય સંગ્રહ ગંગા મૈયા, હિન્દી કહાની સંગ્રહ ભાગ 4, જ્યારે પ્રશ્નપત્ર 2માં હિન્દી ગદ્ય પદ્ય સંગ્રહ શબરી નરેશ મહેતા અને પ્રશ્નપત્ર 3માં હિન્દી એકાંકી સંગ્રહ ભાગ 2 કુહાસા ઓર કિરણ વિષ્ણુ પ્રભાકર, જ્યારે પ્રશ્નપત્ર 4માં વિદ્યાપીઠ હિન્દી વ્યાકરણ ભાગ 1 અને હિન્દી રચના ઓર નિબંધ ભાગ 2 તથા ભૂલ સુધાર અને મૌખિક કસોટી માટે અહીંયા તમને વિગત આપેલી છે, તમે જોઈ શકો છો. હવે વાત કરીશું ગુજરાતી વિનયની. ગુજરાતી વિનયની પણ ફોર્મ ભરવાની અંતિમ તારીખ સેમ છે 25/9/2024. તેની માટે એસએસસીની માર્કશીટ જરૂરી છે તથા પરીક્ષા ફી 750 રૂપિયા નિયત કરેલ છે અને પરીક્ષાનો અભ્યાસક્રમ તમે અહીંયા જોઈ શકો છો. વિનય વાચનમાળા પહેલું પુસ્તક છે, વિનય વાચનમાળા પુસ્તક બીજું છે અને સરસ્વતીચંદ્ર ટૂંકી સરળ વાર્તા રૂપે છે. હિન્દી તીસરી અને હિન્દી વિનીતનું ટાઈમ ટેબલ જે પરીક્ષાનું આયોજિત કરેલ છે તે પરીક્ષા કઈ તારીખે લેવાની છે તેની અહીંયા ટાઈમ ટેબલ આપેલું છે. પ્રશ્નપત્ર 1, પ્રશ્નપત્ર 2, પ્રશ્નપત્ર 3 અને મૌખિક એ 10/1/2024ને મંગળવારે 11થી 2 સુધીમાં લેવાશે. પ્રશ્નપત્ર 2 સેમ તારીખે એટલે કે 1/10/2024ના રોજ મંગળવારના રોજ 3થી 6માં, બપોર પછી બપોરે 3થી 6માં લેવાશે. જ્યારે પ્રશ્નપત્ર 3 છે એ 2/10 એટલે કે તેના બીજા દિવસે બુધવારે 11થી 2 અને મૌખિક કસોટી છે જે 2/10 બુધવારના રોજ 3થી 6માં લેવાશે. જ્યારે વિનીતની પરીક્ષા છે એનું પણ હિન્દી તીસરીની જેમ જ સેમ ટેબલ છે, સેમ ટાઈમ ટેબલ છે. પ્રશ્નપત્ર 1 1/10ના રોજ મંગળવારે 11થી 2, જ્યારે પ્રશ્નપત્ર 2 છે તે 1/10ના રોજ મંગળવાર 3થી 6. પ્રશ્નપત્ર 3 છે 2/10/2024ના રોજ બુધવારે 11થી 2 અને પ્રશ્નપત્ર 4 છે તે 2/10 બુધવાર અને 3થી 6 લેવાશે. જ્યારે મૌખિક કસોટી 6 વાગે પેપર પૂરું થયા પછી લેવાશે. હવે વાત કરીશું ગુજરાતી વિનયનું ટાઈમ ટેબલ. તો ગુજરાતી વિનયનું ટાઈમ ટેબલ પણ આ રીતે છે કે મૌખિક કસોટી 2/10 બુધવારે 9થી 10માં લેવાઈ જશે. જ્યારે પ્રશ્નપત્ર 1 અને પ્રશ્નપત્ર 2 2/10 બુધવારે 10થી 2 અને પ્રશ્નપત્ર 2 2/10 બુધવારે 3થી 6માં, એટલે કે ગુજરાતી પરીક્ષા એક જ દિવસમાં આખી લેવાઈ જશે. તો મિત્રો, જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આ ચેનલ ઉપર તમને આવા જ માહિતીથી ભરપૂર વિડીયો મળતા રહેશે. All the best to all of you. ધન્યવાદ.